ખેડૂત મિત્રો, વર્ષ બે હજાર પચીસ માટે ચોમાસું ઘાવરિયું બી કે જે વરસાદની અંદર વાવી શકાય અને એનો જે વાવવાનો સમય છે એ ખાસ કરી અને સાતમો અને આઠમો મહિનો હોય છે. ઘાવરિયું બી વાવવા માટે જે ભલામણ સમય છે એ સાતમો અને આઠમો મહિનો. તો એ તમામ વેરાયટીઓ અત્યારે ઘાવરિયા બીની આપણી પાસે હાજર છે કે જે હું તમને બતાવી શકું કે જેથી કરી અને તમારે બિયારણની પસંદગી કરવામાં થોડી સરળતા રહી. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, ઓણની સાલ વધારેમાં વધારે ટ્રેન્ડિંગમાં કોઈ વેરાયટી હોય તો એ છે ઇલોરા કંપનીની ઇલોરા ચાઇના કિંગ. આ તમે જોઈ શકો છો, ઇલોરા કંપનીની ઇલોરા ચાઇના કિંગ. આ વેરાયટી આ સાલ વધારેમાં વધારે ટ્રેન્ડિંગની અંદર જોવા મળે છે. એની સિવાય જૂની અને જાણીતી આપણી વેરાયટી જે ડુંગળીની અંદર ખાસ કરી અને દરેક ખેડૂત મિત્રના મોઢે નામ હોય એવી પંચગંગા કંપનીની આપણી પાસે વેરાયટીઓ ત્રણ હાજરની અંદર છે. એના અંદર સૌપ્રથમ છે પંચગંગાનું સરદાર વેરાયટી. લાલ કલરનો જે ગાંઠિયો થાય છે એ છે પંચગંગા કંપનીની સરદાર વેરાયટી. એની પછી આ તમે જોઈ શકો છો પંચગંગા સુપર, ગુલાબી કલરના ગાંઠિયાની વેરાયટી, વહેલી પાકતી જાત પંચગંગા કંપનીની સુપર, પંચગંગા સુપર. અને આ ખૂબ જ ડાર્ક કલર અને એકદમ ટૂંકમાં ચમકીલો લાલ કલર પંચગંગા કંપનીનું પંચગંગા બાદશાહ. આ વેરાયટી એટલે પંચગંગા કંપનીની લાલ બિયારણની અંદર આપણી પાસે ટોટલ ત્રણ વેરાયટી ઉપલબ્ધ છે. એની પછી અત્યારે કે જેનો ડંકો વાગે છે એવી વેરાયટી એ છે કૃતિકા seeds નું Vimal China super, Kritika seeds Vimal. આ વેરાયટી પણ આપણી પાસે હાજર છે. આની પણ ખૂબ જ સારી એવી ડિમાન્ડ છે અને ખેડૂતોમાં ખૂબ જ લોકપ્રિય વેરાયટી છે કૃતિકા, અને જેની માર્કેટની અંદર ઘણી ચર્ચા રહી છે. અને ગઈ સાલ ઘણા ખેડૂત મિત્ર જે બિયારણથી વંચિત રહી ગયા હતા કે જેમને બિયારણ ગઈ સાલ જરૂરિયાત હતી પણ બિયારણ મળી શક્યું ન હતું, એ વેરાયટી અજીત કંપનીનું પાંચસો એક, એકદમ લાલ કલર, જે લાઇટ કલરનો જે લાલ કલર આવે છે એ કલર આના અંદર આવશે. આની સ્ટોરેજ કેપેસિટી ખૂબ સારી છે. વરસાદની સામે ટક્કર લેવાની જે આની ખાસિયત છે એ પણ ખૂબ સરસ છે, કારણ કે પાણીની સામે આ ટક્કર લઈ શકે છે. એટલે પાંચસો એકની ખૂબ જ સારી ડિમાન્ડ ગઈ સાલ પણ હતી, આગલી સાલ પણ હતી અને આ સાલ પણ સારી એવી અજીત પાંચસો એકની ડિમાન્ડ છે. અત્યારથી ખેડૂતો અજીત પાંચસો એક ખરીદવાનું શરૂ કરી દીધું છે. તો એના સિવાય અત્યારે માર્કેટની અંદર પ્રચલિત એવી અને લોકમુખે વખણાયેલી કલર સીડ્સની એકસો પાંત્રીસ આ વેરાયટી પણ આપણી પાસે હાજરની અંદર ઉપલબ્ધ છે, કલર સીડ્સની એકસો પાંત્રીસ. અને બીજી એક વેરાયટીની વાત કરીએ કે જેને ગઈ સાલ ખૂબ જ સારું એવું નામ આવ્યું હતું, એ છે વેજીરા સીડ્સનું વેજી ગોલ્ડ. આ તમે જોઈ શકો છો વેજીરા સીડ્સનું વેજી ગોલ્ડ. ગઈ સાલ આ બિયારણે ઘણી એવી ધૂમ મચાવી હતી માર્કેટની અંદર, ખૂબ સારા પ્રમાણની અંદર એ બિયારણ ચાલ્યું હતું. અને હવે વાત કરીએ તો પ્રાચી સીડ્સનું પ્રાચી સરકાર આ વેરાયટી પણ આપણી પાસે ઉપલબ્ધ છે. અને બીજી પ્રાચી સીડ્સની જ વાત કરીએ તો પ્રાચી સીડ્સનું સુપર આ વેરાયટી પણ આપણી પાસે ઉપલબ્ધ છે. આ બંને વેરાયટી પ્રાચી સીડ્સની આપણી પાસે અત્યારે હાજરની અંદર સ્ટોકમાં ઉપલબ્ધ છે. હવે વાત કરીએ નવી વેરાયટીની, તો એના અંદર કલર સીડ્સનું અંજની, આ નવી વેરાયટી કલર seeds દ્વારા આપવામાં આવી છે અંજની વેરાયટી. તો આનું પણ તમે વાવેતર કરી શકો છો. આ પણ ખૂબ સરસ અને ટોપ વેરાયટી છે. તો આ સાલ થોડું ઘણું તમે અંજનીનું પણ વાવેતર કરી શકો છો. એના સિવાય કોઈ ખેડૂત મિત્રને લીલા રોપ માટે વેચવું હોય, એટલે કે ડુંગળી નાની કરી અને ભાજીની અંદર ડુંગળી જો વેચવી હોય અને થોડું સસ્તું બિયારણ કેવી રીતે વાપરવું હોય તો તમે અંકુર કંપનીનું તમે પસંદ કરી શકો છો. કમાન્ડર લાલ બિયારણની અંદર અંકુર કંપનીનું કમાન્ડર, આ બિયારણ થોડું કિંમતની અંદર સસ્તું છે, એટલે આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એના સિવાય નુજીવીડુ સીડ્સની બસો ચોત્રીસ નંબર સિલેક્શન બસો ચોત્રીસ આ વેરાયટીની તમે પસંદગી કરી શકો છો. આનો જે કલર છે એકદમ ચમકીલો લાલ કલર છે અને દડાની સાઈઝ છે, સાઈઝ મોટી છે અને એકદમ રાઉન્ડ શેપની અંદર મસ્ત દડો થાય છે. માર્કેટ રેટ પણ આના તમને સારા જોવા મળશે નુજીવીડુ seeds. અને છેલ્લે આપણે વાત કરીએ તો કલર સીડ્સની પ્રખ્યાત એવી બીએસએસ બસો અઠ્ઠાવન એફ વન હાઇબ્રિડ ઓનિયન, આ પણ આપણી પાસે હાજરની અંદર ઉપલબ્ધ છે. આ થોડી લેટ વેરાયટી છે પણ ઉત્પાદન આના અંદર તમને વધારે નીકળે છે. પછી આપણે વાત કરીએ સફેદ ડુંગળીના બિયારણની, તો સફેદની અંદર આ તમે જોઈ શકો છો ઇલોરા કંપનીનું નેચરલ, ઇલોરા નેચરલ. એના સિવાયની આપણે વાત કરીએ તો તમે પંચગંગા કંપનીનું આજે સફેદ સોળ, પંચગંગા સફેદ સોળ, આ વેરાયટીની પણ તમે પસંદગી કરી શકો છો. એના સિવાયની આપણે વાત કરીએ તો તમે પ્રાચી સીડ્સનું સફેદ રત્ન, આ તમે જોઈ શકો છો પ્રાચી સીડ્સનું સફેદ રત્ન. ખાસ કરી અને ખેડૂત મિત્ર જે સફેદ ડુંગળીનું વાવેતર કરતા હોય તો એવા ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે જો તમારે સફેદ ડુંગળીનું વાવેતર કરવું હોય તો એ તમે આઠમા અને નવમા મહિનાની અંદર વાવેતર કરો તો એ તમને વધારેમાં વધારે સારું પડશે સફેદ ડુંગળીની અંદર. બાકી લાલ ડુંગળી માટે તમારે સાતમો અને આઠમો મહિનો બેસ્ટ છે, પણ સફેદ કરવું હોય તો તમે એક મહિનો લેટ કરો એ તમારા માટે વધારે ફાયદાકારક રહેશે, કારણ કે એ સમયે સફેદની ડિમાન્ડ થોડીક વધારે હોય છે. બાકી આગતરની અંદર લાલ ડુંગળીની ડિમાન્ડ વધારે હોય છે, એટલે આગતરું જે ખેડૂત મિત્રએ વાવેતર કરવું છે એમને લાલ ડુંગળી બિયારણ વાવવાની જ આપણે ભલામણ કરીએ છીએ. હવે ખેડૂત મિત્ર, આપણી પાસે અત્યારે જે હાજર વેરાયટીઓ છે, આજની તારીખની વાત કરીએ તો આજે તારીખ છે ઓગણીસ છ બે હજાર પચીસ. આજની તારીખે આપણી પાસે જે વેરાયટીઓ હાજર છે એ વેરાયટીઓ મેં તમને અત્યારે બતાવી છે. આના સિવાય આપણી પાસે ઘણી બધી ડુંગળીની હજી વેરાયટીઓ આવશે અને એના સિવાયની જે તમારે કોઈ વેરાયટીની જરૂરિયાત હોય કે ભાઈ મારે આ વેરાયટીની જરૂર છે, તો જે નંબર તમને ડિસ્પ્લે ઉપર બતાય છે એના ઉપર તમે મને કોન્ટેક્ટ કરી શકો છો, વોટ્સએપ કરી શકો છો અને માહિતી લઈ શકો છો. હવે ઘણા ખેડૂત મિત્ર એવી કોમેન્ટ કરતા હોય છે કે દિલીપભાઈ આના ભાવતાલ શું હોય છે? તો ભાવતાલની અંદર એવું છે, વિડીયોની અંદર અમે જ્યારે એકવાર ભાવતાલ બોલતા હોઈએ તો એ પછી બદલી નથી શકાતા. જ્યારે ડુંગળીના ભાવની અંદર માર્કેટ પ્રમાણે અથવા સમય પ્રમાણે ભાવની અંદર વધારો અથવા ઘટાડો થઈ શકતો હોય છે, એટલે ભાવતાલ તમારે જો કોઈ જાણવા હોય તો તમે જે વોટ્સએપ નંબર બતાવી છે એના ઉપર તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.